શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે Makar Sankranti 2024 ક્યારે છે, 14 જાન્યુઆરી કે પછી 15 જાન્યુઆરી? મકર સંક્રાંતિનું મહત્વ શું છે, મકર સંક્રાંતિના દિવસે કયા ઉપાય કરવા જોઈએ તથા પુણ્યકાળ શું છે, આ બધું જ વિગત એ આપણે આ વિડીયોમાં આગળ જાણીશું. ઓમ આદિત્યાય વિદ્મહે દિવાકરાય ધીમહિ તન્નો સૂર્ય પ્રચોદયાત. બોલીએ સૂર્યનારાયણ દેવની જય. તો મિત્રો, આજના હિન્દુ ધર્મમાં મકર સંક્રાંતિના તહેવારનો ઘણો મહિમા દર્શાવવામાં આવ્યો છે. શાસ્ત્રો અનુસાર સૂર્યનારાયણ દેવ 12 રાશિમાં ભ્રમણ કરે છે અને જેને આપણે સંક્રાંતિ કહેવાય છે. આ મકર સંક્રાંતિમાં સૂર્યનારાયણ દેવ ધનુ રાશિમાંથી બહાર નીકળી અને મકર રાશિમાં પ્રવેશ કરે છે, એટલે Makar Sankranti ઉજવવામાં આવે છે. Makar Sankranti ઘણી શુભ અને મંગલકારી દિવસ છે અને આ દિવસે કરેલું પુણ્ય એ હજાર ગણું ફળ પ્રાપ્ત કરાવે છે. Makar Sankranti એટલે કે દેવોને જાગૃત થવાનો દિવસ. આ દિવસે દેવો જાગૃત થાય છે અને સૂર્ય એ ઉત્તરાયણ થાય છે. અને ભગવાન શ્રી કૃષ્ણએ તો ત્યાં સુધી કહ્યું છે કે જ્યારે સૂર્ય ઉત્તરાયણ થાય ત્યારે જે મૃત્યુ પામે છે તે મોક્ષને અધિકારી બને છે. મહાભારતમાં ભીષ્મ પિતામહ આ દિવસની રાહ જોતા હતા કે સૂર્યનારાયણ દેવ એ ક્યારે ઉત્તરાયણ થાય અને પોતે પોતાના ધામમાં જઈ શકે અને પોતાને મુક્તિ મળી શકે. આ દિવસે મકર સંક્રાંતિનો ઉત્સવ મનાવવામાં આવે છે અને આ ઉત્સવને પતંગ ઉત્સવ તરીકે પણ મનાવવામાં આવે છે. આ દિવસે વ્યતિપાત યોગ છે અને આ દિવસે પોષ માસની વદ પક્ષની ચતુર્થી તિથિનો ઉત્સવ પણ મનાવવામાં આવે છે. આ Makar Sankranti એ રવિવાર અને સોમવાર એટલે કે 14 જાન્યુઆરી અને 15 જાન્યુઆરી બંને દિવસે મનાવવામાં આવશે. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે Makar Sankranti અથવા તો મકરના સૂર્ય ક્યારે આવે છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર જોઈએ તો મકરમાં સૂર્યનારાયણ દેવ ગતિ કરવાના છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર મકરમાં સૂર્યનારાયણ દેવ ગતિ કરવાના છે. ધનુ રાશિને છોડીને તારીખે 14 અને 15ની જે રાત્રિનો સમય છે, એટલે કે રાત્રિના 2:44ની આસપાસ મકર રાશિમાં પ્રવેશ કરવાના છે અને શુભ કાર્યનો પ્રારંભ પણ થશે. અને Makar Sankranti એ 15 જાન્યુઆરીના રોજ મનાવવાની રહેશે. છતાંય આપણે તો વર્ષોથી 14 જાન્યુઆરીએ મનાવતા આવીએ છીએ, એટલે સાચી રીતે તો દરેક વ્યક્તિ 14 જાન્યુઆરીના રોજ મકર સંક્રાંતિનો તહેવાર ઉજવશે. પુણ્યકાળ પણ 15 જાન્યુઆરી 2024ના દિવસે જ રહેશે, જેમાં દાન પુણ્ય 1000 ગણા ફળની પ્રાપ્તિ થાય છે. મકર સંક્રાંતિનો પુણ્યકાળ એ તારીખ 15 જાન્યુઆરી 2024ના દિવસે સવારે 7:15થી લઈ અને સાંજે 5:45 સુધીનો રહેશે. આ ઉપરાંત મકર સંક્રાંતિનો મહાપુણ્યકાળ સવારે 7:15થી લઈ અને 9 વાગ્યા સુધીનો છે. આ પુણ્યકાળ દરમિયાન જે સૂર્યનારાયણના મંત્રના જાપ કરે છે અથવા તો શનિદેવના મંત્રના જાપ કરે છે તેને 1000 ગણું દાન અને જપનું ફળ પ્રાપ્ત થાય છે. આ દિવસે દેવતાઓ જાગે છે અને માંગલિક કાર્યનો પ્રારંભ થાય છે. આ દિવસે ધનારક કહેતા કમૂરતા ચાલતા હતા તે હવે પૂર્ણ થાય છે. સૂર્યનારાયણ દેવની આજે વિશેષ પૂજા પણ કરવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્યનારાયણને અર્ઘ્ય જરૂર આપવું જોઈએ. પીળું વસ્ત્ર, અક્ષત, ઘઉં આદિ સૂર્યનારાયણ દેવને ધરાવવામાં આવે છે અને ગોળ, ઘઉં, અનાજનું જરૂરિયાતમંદને દાન પણ કરવું જોઈએ. મકર સંક્રાંતિના દિવસે ખીચડો ખાવાનું પણ ઘણું મહત્વ છે. 7 ધાનનો ખીચડો બનાવીને ઘરમાં તેમજ ગાયોને અને જરૂરિયાતમંદને ખવડાવવામાં આવે છે. મકર સંક્રાંતિની શરૂઆત થશે પછી જ બધા જ શુભ અને માંગલિક કાર્યોની શરૂઆત થશે, જેવા કે ગૃહ પ્રવેશ, વિવાહ, સગાઈ, જનોઈ વગેરે જેવા પ્રસંગોની શરૂઆત એ Makar Sankranti પછી થાય છે. સામાજિક વ્યવહારિક કાર્યો એ આ દિવસથી શરૂ થાય છે, કારણ કે સૂર્ય ઉત્તરાયણ થાય છે અને સર્વગ્રહ એ શુભ ફળ આપનાર બને છે. એટલે મકર સંક્રાંતિની આતુરતાથી રાહ જોવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે ખાસ કરીને રવિ યોગ બને છે, એટલે કહેવાય છે કે આ દિવસે એટલે કે મકર સંક્રાંતિના દિવસે સૂર્યદેવને જળ ચડાવવાથી કષ્ટ દૂર થાય છે અને આયુમાં વૃદ્ધિ થાય છે, રોગમાંથી મુક્તિ મળે છે. સૂર્યનારાયણ દેવની પૂજા અને અર્ચના કરવાથી જીવનમાં સફળતા પ્રાપ્ત થાય છે. બધા પ્રકારના ગ્રહ દોષ બાધા દૂર થાય છે. સૂર્યનારાયણ જે સકારાત્મક શક્તિનો સંચાર અને લોકોને જીવન આપે છે તેનું પૂજન જરૂરથી કરવું જોઈએ. પિતા સમાન જે વડીલ વ્યક્તિઓ હોય તેનું પણ પૂજન કરવું જોઈએ. રવિયોગ અર્થાત સૂર્યયોગ કહેવાય છે. ભાસ્કર ભગવાનની પૂજા કરવાથી શનિ મહારાજ પણ ધન અને ધાન્યથી સંપૂર્ણ કરે છે. આપણા jyotish માં એવું કહેવાયું છે કે સૂર્ય અને શનિ એ પિતા અને પુત્રને ભળતું નથી, પરંતુ જ્યારે સૂર્યનારાયણ દેવ શનિદેવની મકર રાશિમાં આવે છે ત્યારે પુત્ર પણ પિતાનું સ્વાગત કરે છે. તેથી જો કોઈ પણ રાશિમાં પનોતી ચાલતી હોય તો શનિદેવના પાઠ કરવામાં ખૂબ જ શુભ ફળની પ્રાપ્તિ થાય છે અને પૂજા કરવામાં આવે તો શનિદેવ પ્રસન્ન પણ થાય છે. સૂર્યદેવ એ પોતાના પુત્રના ઘરે જ ગયા છે, એટલે એક માસ સુધી બંને સાથે જ રહેશે. જીવનમાં સૂર્ય અને શનિને અનુરૂપ જો કોઈ પણ દોષ હોય તો આખો માસ સૂર્યદેવને અર્ઘી અવશ્ય આપવી જોઈએ, ગાયત્રી મંત્રના પાઠ કરવા જોઈએ તથા સૂર્યનારાયણના 12 નામનો જાપ પણ કરી શકાય છે અને ભગવાન શનિદેવના મંત્રનો જાપ કરી શકાય છે. એવું પણ માન્યતા છે કે આ દિવસે સાસરી ગયેલી દીકરીને પણ પિયરવાળાઓ ખીચડો આપવા માટે જાય છે. ખીચડો તો ખાલી નામ છે, પરંતુ તેમાં કંઈક અનાજની ખીચડી, દક્ષિણા, વાસણ આવી અનેક વસ્તુઓ આપવામાં આવે છે. આ પરંપરા એ વર્ષોથી ચાલી આવી છે અને કહેવાય છે કે જે નવો પાક થાય અને આ નવા પાકનો ખીચડો બનાવવાથી પાચન તંત્ર ખૂબ જ મજબૂત થાય છે. સંક્રાંતના દિવસે ખીચડાનું પણ ખૂબ મહત્વ છે. 7 ધાનનો ખીચડો બનાવી આસપાસના ઘરોમાં જરૂરિયાતમંદ વ્યક્તિઓને તથા ગાયને ખવડાવવાથી ખૂબ સુંદર ફળની પ્રાપ્તિ થાય છે. આ દિવસે પતંગ પણ ઉડાડવામાં આવે છે. દરેક લોકો પોતપોતાના ધાબા ઉપર જઈ અને પતંગ ઉડાડે છે. ત્યાર પછી મકર સંક્રાંતિના દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવું એ પણ શુભ માનવામાં આવે છે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાથી મોક્ષ અને મુક્તિની પ્રાપ્તિ થાય છે અને ભગવાન સૂર્યનારાયણ દેવ એ નારાયણનું જ સ્વરૂપ છે. તેથી આ દિવસે સત્યનારાયણની કથા કરવાથી ખૂબ જ પુણ્યની પ્રાપ્તિ થાય છે. ત્યાર પછી મકર સંક્રાંતિના દિવસે તલનું દાન કરવાથી પણ ખૂબ જ મુક્તિ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જીવનમાં તલનું દાન 6 પ્રકારે કરી શકાય. તલથી સ્નાન, તલનું દાન, તલથી ભરેલું ભોજન, જલમાં તલ પધરાવા, તલથી યજ્ઞ એટલે આ દિવસે યજ્ઞ કરે એમાં તલની આહુતિ આપવી અને ત્યાર પછી તલના ઉબટનથી સ્નાન કરવું. આવી રીતે સ્નાન અને તલનું દાન કરવાથી કલ્યાણકારી દેવોને ખૂબ ખૂબ કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસને સિદ્ધ કાળ પણ કહે છે. કોઈ પણ સંકલ્પ કરીએ તો તેનું ફળ તો અવશ્ય ને અવશ્ય મળે જ છે. તો મિત્રો, જો તમને મારો આ વિડીયો સારો લાગે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.